Dahod જિલ્લા કલેક્ટરે લીમખેડા તાલુકાના બાંડીબાર ખાતે આજરોજ આકસ્મિક મુલાકાત કરી પ્રાંત અધિકારી અને મામલતદાર હાજર રહ્યા. આરોગ્ય વિભાગમાંથી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને તાલુકા હેલ્થ ઓફિસર તથા આરોગ્યના તમામ કર્મચારીઓ તથા એમજીવીસીએલના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે સરકાર માન્ય વ્યાજબી ભાવની સસ્તા અનાજની દુકાનની પણ મુલાકાત કરી લોકોના અભિપ્રાય લેવામાં આવ્યા કે કેટલું અનાજ મળે છે, પૂરતો જથ્થો મળે છે કે કેમ વગેરે વગેરે. Reporter Hasmukh Prajapati, Gujarat crime news, Limkheda.
અલગ અલગ મોટાભાગે આપણી જે.
આ જૂના ભંગાર વસ્તુ કેમ રાખી છે?
સાહેબ, અમારા મંડીમાં દોઢ ટોકો ભરે છે.
તો એનો તો મતલબ નિકાલ કરો મંડળીમાં ઠરાવ કરીને, કારણ કે એમાં કઈ રહ્યું નથી આવું લાગે છે.
હા, એટલે નિકાલ નિકાલ કરાવી.
તમે મોટા મતલબ તો પણ એનામાંથી મિલકત જો બને એ મિલકત એક્સ્ટ્રા ઉપર ચડાવેલી હોવી જ જોઈએ,
પાછું.
હા સર, હાલ રેકોર્ડ વેરિફિકેશન ચાલુ.
હે ને? કોઈ પણ પ્રકારનું ડુપ્લિકેશન નહીં ચાલે અને કામની ગુણવત્તા સાથે પણ કોઈ બાંધછોડ નહીં ચાલે. ચકાસણી કરાવો બરાબર.